રાજકોટમાં આવેલ નામાંકિત rk group બિલ્ડરને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. rk prime 2 building ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અરજદારોની ફરિયાદ પોલીસ દ્વારા નોંધવામાં ન આવતા મામલો કોર્ટમાં પહોંચ્યો હતો, જેને લઈને હવે તપાસ કરવામાં આવી રહી છે. કેટલાક અરજદારો દ્વારા બિલ્ડિંગનું પાર્કિંગ વેચી ગેરકાયદેસર રકમ ઉઘરાવી છેતરપિંડી આચરી હોવાની રજૂઆત કરાઈ છે. સાથે ખોટી વિગતોવાળા દસ્તાવેજોના આધારે મિલકત વેચાણના આક્ષેપ લગાવાયા હતા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી અમદાવાદ રોડ પરથી કારમાંથી એસઓજી પોલીસે ચરસ ઝડપી પાડ્યું છે. હિમાચલથી સુરત જઈ રહેલ બોલેરોમાંથી 1.16 લાખના 583.25 ગ્રામ ચરસ સાથે યુવકને ઝડપી પાડ્યો અને અન્ય નેપાળી યુવકની શોધખોળ હાથ ધરી. પોલીસને બાતમી મળી હતી કે શામળાજીથી અમદાવાદ તરફ બોલેરોમાં માદક પદાર્થ આવી રહ્યો છે. હિંમતનગરથી પ્રાંતિજ તરફ જતા હાઈવે નંબર 48 પરથી પસાર થતી બોલેરો કારમાં તપાસ કરતા 583.25 ગ્રામ ચરસ મળી આવ્યું હતું, જેમાં એક આરોપીને ઝડપી પાડ્યો છે. ઝડપાયેલ આરોપી હિમાચલના કસોલમાં હોટલ ધરાવે છે. હિમાચલથી 6 મહિના બાદ ગુજરાત આવતો હતો. તેની સાથે પોતાના ઉપયોગ માટે ચરસનો જથ્થો નેપાળી યુવક પાસેથી લઈ આવ્યો હતો.
હાજીપુરા ગામની સીમમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક ગાડીને રોકીને આરોપી જે હાલનો છે રક્ષિત, એની પાસેથી 583.25 ગ્રામ ચરસનો જથ્થો મળી આવેલો, જે તપાસના કામે કબજે કરેલ છે અને આરોપીને અટક કરેલ છે. આરોપીની પૂછપરછ દરમિયાન આ જે જથ્થો હતો એ કોઈ નેપાળી વ્યક્તિ, જેનું નામ ઠામ અત્યારે જણાઈ આવેલ નથી, એમની પાસેથી મેળવેલો હતો.
કચ્છના ગાંધીધામમાંથી ડ્રગ્સ ઝડપાયું છે. 120 કરોડનું કોકેન જપ્ત કરવામાં આવ્યું છે. ખારી રોહર ખાડી વિસ્તારમાં ડ્રગ્સ ઝડપાયું છે. બિનવારસુ હાલતમાં ડ્રગ્સનો જથ્થો મળ્યો છે. બાતમીના આધારે પોલીસે કરી છે કાર્યવાહી. આ તરફ રાજ્યમાં શ્વાનના હુમલાઓની ઘટના સતત વધી રહી છે, ત્યારે સુરત શહેરમાં પણ પાલતુ શ્વાનના આતંકની ઘટના જોવા મળી. સુરતના અલથાણામાં બેંક કર્મચારીના પુત્ર પર શ્વાને હુમલો કર્યો. ઘટનાના સીસીટીવી ફૂટેજ જોવા મળ્યા. બાળક સોસાયટીની લિફ્ટમાં પિતા સાથે હતો. આ દરમિયાન લિફ્ટમાંથી બહાર નીકળવાની સાથે જ અચાનક સોસાયટીના પાલતુ શ્વાને બાળક પર હુમલો કર્યો. શ્વાનના હુમલામાં બાળકને ગંભીર ઇજાઓ પહોંચી. બાળકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. બીજી તરફ બાળકના માતા પિતાએ શ્વાનના માલિકને સમજાવવા જતા શ્વાનના માલિકે મારામારી કરી. બાળકના માતાએ શ્વાન માલિક પર વેસુ પોલીસ મથકે અરજી આપી. અલથાણ પોલીસે શ્વાનના માલિક આશીષ દુબે, પ્રશાંત ત્રિપાઠી, અંકિત ત્રિપાઠી સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી.
स्वपन भूमि सोसाइटी वेसू में रहती हूँ। 2 तारीख के दिन मेरे हस्बैंड बच्चे को बाजार लेके गए थे। जैसे ही लिफ्ट में वो वापस आ रहे थे, पड़ोसी के कुत्ते ने एकदम से बहुत भयंकर मेरे बच्चे पे अटैक करा, जिससे कि उसको काफ़ी नाखून और दांत वगैरह लगे हैं पैर में। बीच बचाव के दौरान मेरे हस्बैंड ने जब उसको बीच बचाव करा तो मेरे हस्बैंड को भी जो है नाखून वगैरह लगे हैं।
અલથાણ પોસ્ટે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેમાં 3 જણા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
પોલીસ કાયદેસરની તપાસ કરી રહેલ છે અને ચાલુ તપાસ છે. તપાસ દરમિયાન એવું પણ ધ્યાને આવેલું છે કે પાલતુ કૂતરા દ્વારા ભોગ બનનારને રિયલમાં બાઇટ કરવામાં આવેલા છે. જે બાબતે આ પ્રકારની ફરીથી હરકત ન થાય તે માટે ભોગ બનનારે ગુનો દાખલ કરાવેલ છે.
છોટાઉદેપુરથી સમાચાર. નસવાડીના પાલા મંદિરમાં ફરી વિવાદ જોવા મળ્યો છે. મંદિરના નિયમો ન પાળતા ભક્તો માટે મંદિરમાં પ્રવેશબંધી. ચોથી પેઢીમાં અવધૂત મુનિ મહારાજ ગાદીપતિ થતા મંદિરમાં પ્રવેશવા માટે અને દર્શન કરવાના નવા નિયમો. 52 કલાક શ્રમદાન કર્યું હોય, ભક્તોએ ચોટી રાખી હોય, સફેદ જબ્બો પહેર્યો હોય તો જ ભક્ત મંદિરમાં પ્રવેશી શકે. અગાઉ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદને પ્રવેશ અપાયો ન હતો. ગાદીપતિએ મૌન વ્રત ધારણ કર્યું છે. હાલ નવરાત્રીના સમયે પણ મંદિરના દરવાજા બંધ કરાતા ભક્તોમાં નારાજગી છે. મોટી સંખ્યામાં ભક્તોએ મામલતદાર કચેરી આવી આવેદનપત્ર આપ્યું છે. કચેરીએ કર્મચારીઓએ હોબાળો કર્યો છે. કોન્ટ્રાક્ટરના કર્મચારીઓએ કોર્પોરેશન કચેરીએ ભારે હોબાળો મચાવ્યો હતો. વીએમસી કમિશનર દિલીપ રાણાનો ઘેરાવ કર્યો હતો. કોન્ટ્રાક્ટરના કર્મચારીઓએ બબાલ કરી ગાડી રોકી હતી. કર્મચારીઓએ વીએમસી કમિશનરને અપશબ્દો પણ બોલ્યા હતા. ઘટનાને પગલે વીએમસી કમિશનરને ચાલતા ઓફિસેથી ઘરે જવાનો વારો આવ્યો હતો. લોકોએ મારોમારી કરી અને બૂમો પણ પાડી હતી. રાજકોટમાં આવેલ નામાંકિત rk group બિલ્ડરને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. rk prime 2 building ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અરજદારોની ફરિયાદ પોલીસ દ્વારા નોંધવામાં ન આવતા મામલો કોર્ટમાં પહોંચ્યો હતો, જેને લઈને હવે તપાસ કરવામાં આવી રહી છે. કેટલાક અરજદારો દ્વારા બિલ્ડિંગનું પાર્કિંગ વેચી ગેરકાયદેસર રકમ ઉઘરાવી છેતરપિંડી આચરી હોવાની રજૂઆત કરાઈ છે. સાથે ખોટી વિગતોવાળા દસ્તાવેજોના આધારે મિલકત વેચાણના આક્ષેપ લગાવાયા હતા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી અમદાવાદ રોડ પરથી કારમાંથી એસઓજી પોલીસે ચરસ ઝડપી પાડ્યું છે. હિમાચલથી સુરત જઈ રહેલ બોલેરોમાંથી 1.16 લાખના 583.25 ગ્રામ ચરસ સાથે યુવકને ઝડપી પાડ્યો અને અન્ય નેપાળી યુવકની શોધખોળ હાથ ધરી. પોલીસને બાતમી મળી હતી કે શામળાજીથી અમદાવાદ તરફ બોલેરોમાં માદક પદાર્થ આવી રહ્યો છે. હિંમતનગરથી પ્રાંતિજ તરફ જતા હાઈવે નંબર 48 પરથી પસાર થતી બોલેરો કારમાં તપાસ કરતા 583.25 ગ્રામ ચરસ મળી આવ્યું હતું, જેમાં એક આરોપીને ઝડપી પાડ્યો છે. ઝડપાયેલ આરોપી હિમાચલના કસોલમાં હોટલ ધરાવે છે. હિમાચલથી 6 મહિના બાદ ગુજરાત આવતો હતો. તેની સાથે પોતાના ઉપયોગ માટે ચરસનો જથ્થો નેપાળી યુવક પાસેથી લઈ આવ્યો હતો.
હાજીપુરા ગામની સીમમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક ગાડીને રોકીને આરોપી જે હાલનો છે રક્ષિત, એની પાસેથી 583.25 ગ્રામ ચરસનો જથ્થો મળી આવેલો, જે તપાસના કામે કબજે કરેલ છે અને આરોપીને અટક કરેલ છે. આરોપીની પૂછપરછ દરમિયાન આ જે જથ્થો હતો એ કોઈ નેપાળી વ્યક્તિ, જેનું નામ ઠામ અત્યારે જણાઈ આવેલ નથી, એમની પાસેથી મેળવેલો હતો.
કચ્છના ગાંધીધામમાંથી ડ્રગ્સ ઝડપાયું છે. 120 કરોડનું કોકેન જપ્ત કરવામાં આવ્યું છે. ખારી રોહર ખાડી વિસ્તારમાં ડ્રગ્સ ઝડપાયું છે. બિનવારસુ હાલતમાં ડ્રગ્સનો જથ્થો મળ્યો છે. બાતમીના આધારે પોલીસે કરી છે કાર્યવાહી. આ તરફ રાજ્યમાં શ્વાનના હુમલાઓની ઘટના સતત વધી રહી છે, ત્યારે સુરત શહેરમાં પણ પાલતુ શ્વાનના આતંકની ઘટના જોવા મળી. સુરતના અલથાણામાં બેંક કર્મચારીના પુત્ર પર શ્વાને હુમલો કર્યો. ઘટનાના સીસીટીવી ફૂટેજ જોવા મળ્યા. બાળક સોસાયટીની લિફ્ટમાં પિતા સાથે હતો. આ દરમિયાન લિફ્ટમાંથી બહાર નીકળવાની સાથે જ અચાનક સોસાયટીના પાલતુ શ્વાને બાળક પર હુમલો કર્યો. શ્વાનના હુમલામાં બાળકને ગંભીર ઇજાઓ પહોંચી. બાળકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. બીજી તરફ બાળકના માતા પિતાએ શ્વાનના માલિકને સમજાવવા જતા શ્વાનના માલિકે મારામારી કરી. બાળકના માતાએ શ્વાન માલિક પર વેસુ પોલીસ મથકે અરજી આપી. અલથાણ પોલીસે શ્વાનના માલિક આશીષ દુબે, પ્રશાંત ત્રિપાઠી, અંકિત ત્રિપાઠી સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી.
स्वपन भूमि सोसाइटी वेसू में रहती हूँ। 2 तारीख के दिन मेरे हस्बैंड बच्चे को बाजार लेके गए थे। जैसे ही लिफ्ट में वो वापस आ रहे थे, पड़ोसी के कुत्ते ने एकदम से बहुत भयंकर मेरे बच्चे पे अटैक करा, जिससे कि उसको काफ़ी नाखून और दांत वगैरह लगे हैं पैर में। बीच बचाव के दौरान मेरे हस्बैंड ने जब उसको बीच बचाव करा तो मेरे हस्बैंड को भी जो है नाखून वगैरह लगे हैं।
અલથાણ પોસ્ટે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેમાં 3 જણા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. પોલીસ કાયદેસરની તપાસ કરી રહેલ છે અને ચાલુ તપાસ છે. તપાસ દરમિયાન એવું પણ ધ્યાને આવેલું છે કે પાલતુ કૂતરા દ્વારા ભોગ બનનારને રિયલમાં બાઇટ કરવામાં આવેલા છે. જે બાબતે આ પ્રકારની ફરીથી હરકત ન થાય તે માટે ભોગ બનનારે ગુનો દાખલ કરાવેલ છે.
છોટાઉદેપુરથી સમાચાર. નસવાડીના પાલા મંદિરમાં ફરી વિવાદ જોવા મળ્યો છે. મંદિરના નિયમો ન પાળતા ભક્તો માટે મંદિરમાં પ્રવેશબંધી. ચોથી પેઢીમાં અવધૂત મુનિ મહારાજ ગાદીપતિ થતા મંદિરમાં પ્રવેશવા માટે અને દર્શન કરવાના નવા નિયમો. 52 કલાક શ્રમદાન કર્યું હોય, ભક્તોએ ચોટી રાખી હોય, સફેદ જબ્બો પહેર્યો હોય તો જ ભક્ત મંદિરમાં પ્રવેશી શકે. અગાઉ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદને પ્રવેશ અપાયો ન હતો. ગાદીપતિએ મૌન વ્રત ધારણ કર્યું છે. હાલ નવરાત્રીના સમયે પણ મંદિરના દરવાજા બંધ કરાતા ભક્તોમાં નારાજગી છે. મોટી સંખ્યામાં ભક્તોએ મામલતદાર કચેરી આવી આવેદનપત્ર આપ્યું છે. હાલ રોકાઈ જિલ્લાના હિંમતનગરથી અમદાવાદ રોડ પરથી કારમાંથી એસઓજી પોલીસે ચરસ ઝડપી પાડ્યું છે. હિમાચલથી સુરત જઈ રહેલ બોલેરોમાંથી 1.16 લાખના 583.25 ગ્રામ ચરસ સાથે યુવકને ઝડપી પાડ્યો અને અન્ય નેપાળી યુવકની શોધખોળ હાથ ધરી. પોલીસને બાતમી મળી હતી કે શામળાજીથી અમદાવાદ તરફ બોલેરોમાં માદક પદાર્થ આવી રહ્યો છે. હિંમતનગરથી પ્રાંતિજ તરફ જતા હાઈવે નંબર 48 પરથી પસાર થતી બોલેરો કારમાં તપાસ કરતા 583.25 ગ્રામ ચરસ મળી આવ્યું હતું, જેમાં એક આરોપીને ઝડપી પાડ્યો છે. ઝડપાયેલ આરોપી હિમાચલના કસોલમાં હોટલ ધરાવે છે. હિમાચલથી 6 મહિના બાદ ગુજરાત આવતો હતો. તેની સાથે પોતાના ઉપયોગ માટે ચરસનો જથ્થો નેપાળી યુવક પાસેથી લઈ આવ્યો હતો.
હાજીપુરા ગામની સીમમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક ગાડીને રોકીને આરોપી જે હાલનો છે રક્ષિત, એની પાસેથી 583.25 ગ્રામ ચરસનો જથ્થો મળી આવેલો, જે તપાસના કામે કબજે કરેલ છે અને આરોપીને અટક કરેલ છે. આરોપીની પૂછપરછ દરમિયાન આ જે જથ્થો હતો એ કોઈ નેપાળી વ્યક્તિ, જેનું નામ ઠામ અત્યારે જણાઈ આવેલ નથી, એમની પાસેથી મેળવેલો હતો.
કચ્છના ગાંધીધામમાંથી ડ્રગ્સ ઝડપાયું છે. 120 કરોડનું કોકેન જપ્ત કરવામાં આવ્યું છે. ખારી રોહર ખાડી વિસ્તારમાં ડ્રગ્સ ઝડપાયું છે. બિનવારસુ હાલતમાં ડ્રગ્સનો જથ્થો મળ્યો છે. બાતમીના આધારે પોલીસે કરી છે કાર્યવાહી. આ તરફ રાજ્યમાં શ્વાનના હુમલાઓની ઘટના સતત વધી રહી છે, ત્યારે સુરત શહેરમાં પણ પાલતુ શ્વાનના આતંકની ઘટના જોવા મળી. સુરતના અલથાણામાં બેંક કર્મચારીના પુત્ર પર શ્વાને હુમલો કર્યો. ઘટનાના સીસીટીવી ફૂટેજ જોવા મળ્યા. બાળક સોસાયટીની લિફ્ટમાં પિતા સાથે હતો. આ દરમિયાન લિફ્ટમાંથી બહાર નીકળવાની સાથે જ અચાનક સોસાયટીના પાલતુ શ્વાને બાળક પર હુમલો કર્યો. શ્વાનના હુમલામાં બાળકને ગંભીર ઇજાઓ પહોંચી. બાળકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. બીજી તરફ બાળકના માતા પિતાએ શ્વાનના માલિકને સમજાવવા જતા શ્વાનના માલિકે મારામારી કરી. બાળકના માતાએ શ્વાન માલિક પર વેસુ પોલીસ મથકે અરજી આપી. અલથાણ પોલીસે શ્વાનના માલિક આશીષ દુબે, પ્રશાંત ત્રિપાઠી, અંકિત ત્રિપાઠી સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી.
स्वपन भूमि सोसाइटी वेसू में रहती हूँ। 2 तारीख के दिन मेरे हस्बैंड बच्चे को बाजार लेके गए थे। जैसे ही लिफ्ट में वो वापस आ रहे थे, पड़ोसी के कुत्ते ने एकदम से बहुत भयंकर मेरे बच्चे पे अटैक करा, जिससे कि उसको काफ़ी नाखून और दांत वगैरह लगे हैं पैर में। बीच बचाव के दौरान मेरे हस्बैंड ने जब उसको बीच बचाव करा तो मेरे हस्बैंड को भी जो है नाखून वगैरह लगे हैं।
અલથાણ પોસ્ટે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેમાં 3 જણા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. પોલીસ કાયદેસરની તપાસ કરી રહેલ છે અને ચાલુ તપાસ છે. તપાસ દરમિયાન એવું પણ ધ્યાને આવેલું છે કે પાલતુ કૂતરા દ્વારા ભોગ બનનારને રિયલમાં બાઇટ કરવામાં આવેલા છે. જે બાબતે આ પ્રકારની ફરીથી હરકત ન થાય તે માટે ભોગ બનનારે ગુનો દાખલ કરાવેલ છે.
છોટાઉદેપુરથી સમાચાર. નસવાડીના પાલા મંદિરમાં ફરી વિવાદ જોવા મળ્યો છે. મંદિરના નિયમો ન પાળતા ભક્તો માટે મંદિરમાં પ્રવેશબંધી. ચોથી પેઢીમાં અવધૂત મુનિ મહારાજ ગાદીપતિ થતા મંદિરમાં પ્રવેશવા માટે અને દર્શન કરવાના નવા નિયમો. 52 કલાક શ્રમદાન કર્યું હોય, ભક્તોએ ચોટી રાખી હોય, સફેદ જબ્બો પહેર્યો હોય તો જ ભક્ત મંદિરમાં પ્રવેશી શકે. અગાઉ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદને પ્રવેશ અપાયો ન હતો. ગાદીપતિએ મૌન વ્રત ધારણ કર્યું છે. હાલ નવરાત્રીના સમયે પણ મંદિરના દરવાજા બંધ કરાતા ભક્તોમાં નારાજગી છે. મોટી સંખ્યામાં ભક્તોએ મામલતદાર કચેરી આવી આવેદનપત્ર આપ્યું છે.
Number 1 news channel News18 Gujarati, હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરી શરૂઆત. વડોદરાના ભાયલી ગેંગરેપ કેસમાં મોટો ખુલાસો થયો છે. ભાયલી ગેંગરેપના આરોપીઓ પકડાયા છે. વડોદરા શહેર પોલીસે 5 આરોપીઓને પકડ્યા છે, જેમને ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે લઈ જવાયા હતા. પોલીસના મતે 5 આરોપીઓ પૈકી 3 આરોપીઓ વિધર્મી છે અને તાંદલજા વિસ્તારમાં રહેતા હતા અને પરપ્રાંતીય પણ છે. આરોપીઓમાંથી 36 વર્ષનો અલ્તાફ બંજારા, 26 વર્ષનો શાહરૂખ ઇસ્માઇલ બંજારા અને 27 વર્ષનો મુન્ના અબ્બાસ બંજારા નામના આરોપી છે. આરોપીઓને મેડિકલ પરીક્ષણ માટે સજાઈ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આરોપીઓ ચાલી પણ નહોતા શકતા, તેથી તેમને સ્ટ્રેચર પર લઈ જવાની ફરજ પડી હતી. આરોપીઓ ચાલી પણ નહોતા શકતા એટલે પોલીસે તેમની સારી એવી ટ્રીટમેન્ટ કરી હતી એ સ્પષ્ટ ખબર પડી રહી છે. જેઓ મજૂરી કામ માટે અથવા તો એકબીજા સાથે જોડાયેલા હોવાની પણ માહિતી છે. ભાયલીમાં પહેલા નોરતે 16 વર્ષની સગીરા પર 3 લોકોએ દુષ્કર્મ કર્યું હતું.
આપણે કેટલાક ફિઝિકલ એવિડન્સ, બ્રોકન સનગ્લાસ વગેરે, સાથે સાથે ભોગ બનનાર તરફથી આપણા મળેલ વર્ણન અને એક વિક્ટીમના મોબાઈલ ફોન આરોપીએ લઈ ગયા હતા લૂંટીને, આના ઉપરથી થયેલ એક કોલ, તો આના મદદથી આપણે આ સમગ્ર કેસને ઉકેલ લાવવામાં સફળ થયેલ છે.
તો વડોદરા પોલીસ કમિશનર નરસિંહા તો કોમરે કહ્યું છે કે આરોપીઓ કન્સ્ટ્રક્શન સાઇટ પર પીઓપી નાખવાનું કામ કરે છે. 3 આરોપીઓને હાલમાં પકડ્યા છે, તેમજ અન્ય 2 ઇસમો સૈફ અલી બંજારા અને અજમલ બંજારાને પોલીસે પકડ્યા છે. તેમની બાઇક પણ પોલીસે પકડી પાડી છે.
10 વર્ષ પહેલાં વડોદરામાં એમ્પ્લોયમેન્ટના અન્વેષણમાં આવી ગયા હતા અને કન્સ્ટ્રક્શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે અને અન્ય બે ઈસમો જે સૈફ અલી વંજારા અને અજમલ સત્તાર વંજારા, આ પણ જે તે બનાવ વખતે સ્થળ ઉપર હાજર હતા. તો આ બંને ઈસમો એમના મોટરસાઇકલ સાથે આપણે પૂછપરછ માટે લેવામાં આવેલ છે.
સુરત શહેરથી ફરી એકવાર દુષ્કર્મની ઘટના જોવા મળી છે. માંગરોળના કોસંબા પંથકમાં એક 18 વર્ષની યુવતી સાથે ગઈકાલે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેને લઈ ગણતરીની કલાકોમાં જ કોસંબા પોલીસે હવસખોરની ઇસમને ધરપકડ કરી લીધી છે. સુરત પોલીસની એહી સરાહનીય કામગીરી સામે આવી છે. પોલીસે સલીમ અયુબ મલિક માનમાં આરોપીની હાલમાં ધરપકડ કરી છે. સાથે જ પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના એક ફરિયાદી બેને આરોપી સલીમ મલેક નાઓએ તેઓ સાથે દુષ્કર્મ કરેલ છે તે મુજબની ફરિયાદ આપતા ગુનો દાખલ કરીને નવા કાયદા મુજબની તપાસ હાથ ધરવામાં આવેલ છે. ગુનાના કામે એફએસએલ અધિકારી સાથે ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે. આરોપી સલીમ મલેક નાઓને ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
ભરૂચના અંકલેશ્વરમાં વિદ્યાર્થીની સાથે છેડતી કરનાર આરોપી ઝડપાયો છે. ટ્યુશન ક્લાસીસના સંચાલકે વિદ્યાર્થીનીની છેડતી કરી વિદ્યાર્થીનીને પરીક્ષાના ટેસ્ટ આપવાના બહાને બોલાવી જબરજસ્તી કરી હોવાની ફરિયાદ છે. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે દાખલ થઈ છે. શહેરના ગુરુ ટ્યુશન ક્લાસીસ ચલાવતા નીતિન ચૌહાણ વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતો હતો. ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી. આણંદ નજીકના ગામમાં ગેંગરેપના પ્રયાસની ફરિયાદ. સરકારી શાળામાં મોડી રાત્રે સગીરા સાથે ગેંગરેપનો પ્રયાસનો આરોપ. બેવડાના વલભીપુરમાં મોડી રાત્રે સગીરા સાથે ગામના 3 યુવકોનો દુષ્કર્મનો પ્રયાસ કર્યો હોવાનો આરોપ છે. સગીરાને નશો કરાવી સરકારી શાળામાં લઈ જઈ દુષ્કર્મની પ્રયાસ કરવામાં આવ્યો. સગીરા બે બૂમાબૂમ કરતા ત્રણેય નરાધમો ઘટના સ્થળેથી ભાગી ગયા. સગીરાએ સમગ્ર ઘટનાની ઘરે જાણ કરતા પરિવારે નોંધાવી છે પોલીસ ફરિયાદ. ખંભળોજ પોલીસે સંજય, સોમાભાઈ અને પ્રીત નામના યુવકો વિરુદ્ધ ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. સગીરાને મેડિકલ તપાસ માટે વડોદરા ખસેડાઈ છે. સમગ્ર ઘટનાથી વલ્લીપુરમાં પણ 3 નરાધમ યુવકો પર ફટકાર લોકો વરસાવી રહ્યા છે. આણંદમાં.